હેમંતભાઈ, કે હેમાંગભાઈ બોલી જ ગયા કે આ જ્ઞાનીબેનનું અંગત નિવેદન છે, એની સાથે કોંગ્રેસ સંમત નથી, એમ કરીને કોંગ્રેસે પોતે પણ એક રીતે એ જનભાવનાને સમર્થન આપ્યું એ સ્પષ્ટ કહી શકાય, કારણ કે ડોક્ટર હેમાંગ વસાવડા એ કોંગ્રેસના સિનિયર નેતા છે અને એ પણ જ્યારે આ નિવેદન કરતા હોય તો એ નિવેદનને પણ આપણે માનવું જોઈએ.
હમ હા. હમ જી.
બીજી વાત એ છે કે બાર વાગ્યાના નિયમની વાત છે કે આ છે તે છે, તો મારે હેમંતભાઈ છે કે આપણે જ્યારે મારા ઘરે કે આપના ઘરે કોઈ શુભ પ્રસંગ હોય કે આપણે કે માતાજીનો પાટોત્સવ રાખ્યો હોય કે એવા કોઈ પ્રસંગો રાખેલા હોય ત્યારે આપણે એનો વરઘોડો કે આપણે જાન કે એવું કંઈક આપણે જે કરીએ છીએ એ વખતે પણ રોડ ઉપર તમે જુઓ તો આપણે અડધો રોડ ટ્રાફિક જામ થઈ જાય છે, બધી જ પરિસ્થિતિ થાય છે.
હા. હા. હા.
આપણે કોઈ પરમિશન લઈએ છીએ?
હમ
નથી લેતા. પરંતુ એ જન જનભાવના છે, લોકોનું આજે ઉત્સવ છે કે લોકોના ઘરે પ્રસંગ છે કે એના કારણે એ મંજૂરી આપેલી હોય છે.
હમ
આજે તમે જુઓ તો ઘણા લોકો, આજે ઘણા ધર્મના લોકો એમના ધાર્મિક સ્થળો ઉપર આજે માઇક લગાવી અને દિવસમાં પાંચ પાંચ વખતે માઇક વગાડતા હોય છે.
હમ હમ હમ
કોઈ પરમિશન આપેલી છે? નથી આપેલી. પણ એક ધાર્મિક ભાવનાના કારણે આ દેશમાં આપણે કશું કહેતા નથી. તો આજે ગુજરાતની આગવી ઓળખ છે. બેને બહુ સારી વાત કરી સંગીતાબેને કે ગુજરાતની આગવી ઓળખ છે, આજે મા અંબાના આરાધનાનો તહેવાર છે, મહાઉત્સવ છે, અને એવા ઉત્સવના ગરબાના માટે આજે રાજકારણ જો કરવાની હોય અને એના માટે આવી ડિબેટમાં અમારે પણ ભાગ લેવાનો હોય તો અમારી પણ કમનસીબી છે કે આ ડિબેટમાં ભાગ અમારે લેવો પડે છે.
હમ હમ
અને આના માટે આજે કોંગ્રેસના નેતા, કારણ કે કોંગ્રેસ હું નથી કહેતો સ્પષ્ટ, પરંતુ કોંગ્રેસના નેતા અને સાંસદ જો ગરબાની બાબતમાં જો એમને રાજકારણ કરવું હોય અને ગરબાની બાબતમાં રાજકારણ થઈ કરી અને પોતાની જાતને ફેમસ થવાનો જો પ્રયત્ન કરવો હોય, કારણ કે એમનું અંગત નિવેદન છે એટલે એમને પોતાની જાતને ફેમસ થવાનો પ્રયત્ન કર્યો છે કે નહીં કે કોંગ્રેસ માટે, બરોબર?
હમ હમ
તો આ એક એમનું નિવેદન એ એમના માટે પણ દુઃખદ છે અને ગુજરાતની જનતા માટે પણ દુઃખદ છે. અને હર્ષભાઈ સંઘવીએ જે વાત કરી સ્પષ્ટ વાત કરી છે કે ગુજરાતની જનતા ગુજરાતમાં ગરબા નહીં રમે તો બીજે ક્યાં પાકિસ્તાનમાં જઈને રમશે?
હમ હમ
સાચી વાત છે, ગુજરાતની જનતા ગુજરાતમાં ગરબા રમશે, કારણ કે આ જ ગરબાને તમે જુઓ તો ગઈ વખતે, ગયા વર્ષે આખા વિશ્વમાં એને ઓળખ મળી છે અને આખા વિશ્વની અંદર ગરબાને આજે એવોર્ડ મળ્યો છે ગુજરાતના ગરબાને.
હમ જીઆઈ ટેગ મળ્યું. હમ
તો એ ગુજરાતના ગરબાને ગુજરાતની એક આગવી ઓળખ થઈ છે અને એને જ તમે રૂંધવાનો પ્રયાસ કરી રહ્યા છો.
હમ
અને પણ સાંસદ થઈને, ગુજરાતના સાંસદ થઈને શરમ આવી જોઈએ તમારી ઉપર.
ડોક્ટર.